હું સિતાબ કાદરી, વોઇસ ઓફ ઇન્ડિયામાં આજે એવા વ્યક્તિત્વની આપણે મુલાકાત કરવાની છે અને ગર્વ સમાન છે કે બનાસકાંઠાનું ગૌરવ આજે ઇન્ટરનેશનલ લેવલ પર છે અને હજુ પણ આગળ ઉત્તરોત્તર જે પ્રગતિ કરી રહ્યા છે. એક કનુભાઈ વૈદના સન ભાઈશ્રી મારી જોડે ડૉક્ટર બેઠા છે અને આજે એક એમની શું કહેવાય કે એમની યશ કલગીમાં એક વધુ પીંછું ઉમેરાયું છે. આપણે એમની સાથે જ વાત કરીએ અને એમની પાસે જ પૂછીએ કે કઈ રીતની સુવિધાઓ છે, કઈ રીતના દર્દીઓ અહીંયા આવે છે, એ નેશનલ છે, ઇન્ટરનેશનલ છે અને આપને આટલી બધી તરક્કી જે મળી છે એની પાછળનું રાજ શું છે? ડૉક્ટર સાહેબ, શું એકદમ જ નાની ઉંમરમાં, કારણ કે ફાધરે તો બહુ સ્ટ્રગલ કરી છે, મને ખ્યાલ છે, કારણ કે હું સારી રીતે ઓળખું છું, અને એકદમ નાની ઉંમરમાં તમે જે અત્યારે આ જે પોઝિશન છે, શું કહેશો આ બાબતે અને કેટલા એવોર્ડ્સ તમને મળ્યા છે અને કેટલા દર્દીઓ નેશનલ, ઇન્ટરનેશનલ ક્યાં છે એની વિગત આપશો?
નમસ્તે, મારું નામ ડૉક્ટર અમિત કનુભાઈ વૈદ. હું જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન તરીકે પાલનપુરમાં છેલ્લા 5 વર્ષથી સેવા આપી રહ્યો છું અને તદુપરાંત મેં સિવિલમાં પણ વર્ષ 2 સેવા આપી છે. ટોટલ 7 યર્સનો અમે અહીંયા કાર્યરત છીએ પાલનપુરની અંદર. હમણાં જ અંકલે જેમ કીધું એમ અમે અહીંયા પાલનપુરની અંદર 7 યર્સથી કાર્યરત છીએ. આ ઉપરાંત સિદ્ધપુરમાં, ખેરાલુમાં અને હમણાં જ રાજસ્થાનના અંદર આબુ રોડ, આમ ટોટલ ચાર જિલ્લાઓમાં અમે કાર્યરત છીએ. અમારું મેઇન કામ છે જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી, એટલે કે ઘૂંટણ અને થાપા પ્રત્યારોપણની સર્જરી. અત્યાર સુધીમાં અમે 5000થી વધારે જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી કરી ચૂક્યા છીએ કે જેમાં ગુજરાત, બેંગ્લોર, ચેન્નાઈ, કલકત્તા, દુબઈ, ઇવન આફ્રિકાથી બી દર્દીઓ અમારા ત્યાં સર્જરી કરાઈ ગયા છે. We are the only hospital કે અમે પાલનપુરમાં એકમાત્ર હોસ્પિટલ છે કે જ્યાં આફ્રિકાના બે દર્દી અહીંયા આવીને સર્જરી કરાવી ચૂક્યા છે. અમે સરકારની આયુષ્માન યોજના સાથે પણ સંકળાયેલ છીએ કે જેમાં અમે લોકો કોમ્પ્યુટર નેવિગેશન ટેકનોલોજીથી કોઈ પણ ચાર્જ વગર અહીંયા આગળ સર્જરી કરી આપીએ છીએ. એના કારણે લોકો દૂર દૂરથી આવે છે. હવે અમારો ગોલ એ જ છે કે જે સારામાં સારી ટેકનોલોજી માટે લોકોને, ઉત્તર ગુજરાતના લોકોએ જે અમદાવાદ સુધી જવું પડે છે, એ ઘર આગળ સુવિધા મળે તો લોકોનો એક તો સમય બચે અને પ્લસ લોકોને દૂર સુધી જવાની જરૂરિયાત ના પડે. તો બસ આ સાથે જ અંકલના બ્લેસિંગ્સથી અમે આગળ વધી રહ્યા છીએ અને આપ સબનો બહુ બહુ આભાર.
આપને અગાઉ પણ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલજી એવોર્ડ આપ્યો હતો, અત્યારે TV9 award લીધું, આવા કેટલા એવોર્ડ લીધા છે?
એકચ્યુઅલી અમે ઇવન હું જ્યારે ભણતો હતો તો 2017ની અંદર અમે એમઆઈટી, અમેરિકાની પ્રખ્યાત યુનિવર્સિટી છે, એમણે પણ અમારા જોઈન્ટ રિપ્લેસમેન્ટના સંશોધન હતું, 3D knee replacement surgery. It's called personal knee replacement surgery, કે જેમાં તમારા પોતાના અંગનું સીટી સ્કેન લઈને અને તમારો પર્સનલાઇઝ પ્રોપર સાઇઝનો એક ઇમ્પ્લાન્ટ બને કે જે તમારા ઘૂંટણમાં નાખવામાં આવે. એ અમારો રિસર્ચ 2017માં અમેરિકાની પ્રખ્યાત એમઆઈટી યુનિવર્સિટીએ સ્વીકારેલો હતો, ત્યાંથી પણ અમને એવોર્ડ મળેલ છે.
રિસન્ટલી ગયા વર્ષે અમને ગુજરાતના સ્વાસ્થ્ય મિનિસ્ટર શ્રી ઋષિકેશ પટેલ સર દ્વારા પણ અમને એવોર્ડ મળ્યો. આ વર્ષે પણ અમને સેકન્ડ વખત ગુજરાતના સ્વાસ્થ્ય મંત્રી શ્રી દ્વારા એવોર્ડ મળ્યો અને બસ આજે ગુજરાતના ચીફ મિનિસ્ટર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ અમને સન્માનિત કરવામાં આવ્યા છે.
પાલનપુર ફૂલો, અત્તરો અને નગરીઓથી જે પ્રસિદ્ધ હતું અને હવા તારલાઓ જે છે આજે પણ પાલનપુરનું નામ રોશન કરી રહ્યા છે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી અમે પણ એમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. Sitab Kadri, Voice of India News, Palanpur.